નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીસ લાખની કારમાં બેસી ક્રિકેટના સટ્ટાનો બુકી ઝડપાયો, ત્રીસ લાખની બેલેન્સ સાથે ઝડપાયો. એલસીબી ભુજની કાર્યવાહી. શહેરની નવી રાવલવાડી બાજુ ફોર્ચ્યુનર કારમાં ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમી રમાડતા બુકી ઓમ ધર્મેન્દ્રભાઈ ડાભીને એલસીબીએ ઝડપી લીધો હતો. તેના ફોનની ક્રિકેટના સટ્ટાની આઈડીમાંથી ત્રીસ લાખની બેલેન્સ મળી હતી. આ અંગે એલસીબીએ જાહેર કરેલી વિગતો મુજબ તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે ઓમ ધર્મેન્દ્રભાઈ ડાભી હાલે હિલ ગાર્ડન રોડ ઠાકર કાઠિયાવાડી હોટલથી નરસિંહ મહેતા નગર તરફ જતા રસ્તે તેની કાળી ફોર્ચ્યુનર કારમાં બેઠો છે અને પોતાના મોબાઈલમાં આઈડી વડે ઓસ્ટ્રેલિયા સાઉથ આફ્રિકાની ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમી રમાડી રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીએ દરોડો પાડી ઓમનો મોબાઈલ ચકાસતા ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટ મેચનો સટ્ટો રમતા રમાડતા પકડી લીધો હતો. તેના ફોનની આઈડીમાં ત્રીસ લાખની બેલેન્સ હતી, જે ક્રિકેટનો સટ્ટો રમવામાં ઉપયોગમાં લેતો હતો. તેમજ માસ્ટર આઈડી મિત રાઠોડ પાસેથી લીધી હતી. આમ એક લાખના બે ફોન, વીસ લાખની ફોર્ચ્યુનર કાર અને આઈડીમાં ત્રીસ લાખની બેલેન્સના મુદ્દામાલ સાથે ઓમને ઝડપી એ ડિવિઝન પોલીસ મથકે જુગારધારા તળે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.